હાલમાં ચાલી રહેલા ગણપતિ ઉત્સવ નિમિત્તે શિવશક્તિ સ્વીટ્સ દ્વારા ગણેશ ભક્તો માટે ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. આ વર્ષે 51 પ્રકારના મોદક અને 351 પ્રકારના ભોગ તૈયાર કરવામાં આવ્યા છે. અહીંયા લંબોદર મોદક, સિદ્ધિવિનાયક મોદક અને બાહુબલી મોદક જેવી ખાસ વેરાયટી ઉપલબ્ધ છે. જરૂરિયાત મુજબ પંડાલમાં જઈને પણ મોદક બનાવી આપવામાં આવે છે. આ વર્ષે મોદકમાં નવા ફ્લેવર્સ ઉમેરવામાં આવ્યા છે. મોદક પર પીસ 250 ગ્રામથી લઈને 51 કિલો સુધીના વજનમાં ઉપલબ્ધ છે. 51 કિલોના મોદકને બાહુબલી નામ આપવામાં આવ્યું છે. ગ્રાહકોની માંગ મુજબ ગોલ્ડન વરખ અને સિલ્વર વરખવાળા મોદક પણ તૈયાર કરાય છે. આ ઉપરાંત જેમ્સ અને ચોકલેટથી સજાવેલા મોદક પણ ઉપલબ્ધ છે. મોદકનો ભાવ રૂપિયા 500થી રૂપિયા 1500 પ્રતિ કિલો છે. સોનાના વરખવાળા મોદકનો ભાવ 12,000 પ્રતિ કિલો છે. મોદક ઉપરાંત દૂધની અન્ય મીઠાઈઓ અને મોતીચૂરના લાડુ પણ ઉપલબ્ધ છે.
હિરેનભાઈ અકબરી, SS મીઠાઈમાંથી, કે જે આપણે અત્યારના જનરલી ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે તેમાં આપણે 51 વેરાયટીના મોદક લાડુ, એ સિવાયની બધી વેરાયટી ડિફરન્ટ ડિફરન્ટ અણકોટ માટે કે 351 ભોગ સુધી તો છે જ. એ સિવાયનું આપણે અત્યારના સ્પેશિયલિસ્ટ લંબોદર મોદક છે, સિદ્ધિવિનાયક મોદક છે, બાહુબલી મોદક છે, એ આપણા ગણપતિના પંડાલમાં જઈને લાઈવ બનાવી આપશું. એ સિવાયના સ્પેશિયલિસ્ટ છોકરાઓ, નાના બાળકો માટે, ભૂલકાઓ માટે કે ચોકલેટ નટેલા મોદક પણ છે. અને એ સિવાયના અત્યારે તમે માર્કેટમાં જુઓ તો કે નાની મોટી સાઇઝના કરીને પાર્ટીના બજેટ મુજબ અમે લોકો ઓર્ડર ઉપર બનાવી દેતા હોઈએ છીએ. અને ગોલ્ડન વરખવાળા જે ચાંદીના વરખવાળા જે છે એ આપણે સ્પેશિયલ કસ્ટમાઇઝ મોદક કરતા હોઈએ છીએ કે પાર્ટીની રિક્વાયરમેન્ટ મુજબ આપણે બનાવી દઈએ છીએ.
કેટલા પ્રકારના મોદક ઉપલબ્ધ છે અને કયા કયા નામ શું છે?
મારી પાસે અત્યારે હાજરમાં તમે જુઓ તો 51 વેરાયટીના મોદક છે. એ સિવાયની દૂધની મીઠાઈ તો અલગ અલગ હોય જ છે. આપણા જનરલી આમ ગણો તો 250 ગ્રામથી માંડીને વન પીસ મોદક 250 ગ્રામથી માંડીને 51 કિલો સુધીનો બનાવી દઈએ છીએ. કે 51 કિલોનો જે મોદક છે એ બાહુબલી મોદક કહી છે આપણે. ભાવની રેન્જ તમે જુઓ તો 500થી માંડીને 1200 રૂપિયા, 1500 રૂપિયા પર કેજી સુધી હોય છે. પછી આ જે ગોલ્ડન વરખવાળા કહે છે તો એ 12થી 13 હજાર કિલો રૂપિયા પડે છે. આમ જનરલી તમે ગણો તો આપણા જે ગ્રાહક છે હર કોઈ વખતે દર વખતે નવું જ આપવું પડે છે. કસ્ટમર જ એવું છે કે આપણે લગ્નગાળામાં કેમ નવી સ્વીટ માગે છે, તો એ રીતના મોદકમાં પણ રેન્જ નવી માગે છે. તો અત્યારે જ આ વખતે આપણે ચોકલેટ નટેલા મોદક છે, પાન મસાલા મોદક છે, તો એ બે આઈટમ નવી બનાવી છે ખાસ તો. એ આ ચોકલેટ નટેલા મોદક કે નેચરલ ચોકલેટવાળા અને ડ્રાયફ્રૂટ્સવાળા છે. આ જે બાહુબલી મોદક જે ગણપતિના પંડાલમાં જે બનાવવાના છે એ કંઈક નવું લુક છે અત્યારે આ વખતે. જનરલી મોતીચૂર લાડુ છે, ચૂરમાન લાડુ છે, આપણે આમ જનરલી ગણી તો 10 દિવસનો ગણપતિનો ઉત્સવ હોય છે કે સ્ટાર્ટિંગ આપણે મોતીચૂર લાડુથી જ કરી છે, પણ ધીરે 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 આપણે નવી નવી વેરાયટી આપણે અહીંયા પ્રસાદ તરીકે દેવી પડે છે. ઓમ ગણી તો નાના બાળકો, ભૂલકા બાળકોના માટે જનરલી આપણે ચોકલેટ્સના નટ્સવાળા અથવા જેમ્સવાળા જે મોદક પણ બનાવ્યા છે અને 11 ભોગથી માંડીને 351 ભોગ સુધી આપણે અવેલેબલ હોય છે અહીંયા. એટલે જનરલી અત્યારે જે આપણો કસ્ટમરનો જે છે નવી વેરાયટી અને અહીંયા ચક્કર મારે તો નવી વેરાયટી એને જાણવા મળશે, ગણપતિનો પ્રસાદ નવો આપી શકશું આપણે.